હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ઘરેલું ઉપાય ગુજરાતી ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે આજે બેડ પર બેઠા બેઠા થોડી એક્સરસાઇઝ કરવાની છે, જેના કારણે તમને તમારી કમરની ચરબી ઘટશે, તમારું પેટ છે એના સ્નાયુ જે ઢીલા થઈ ગયા છે અંદર જશે અને તમારું વજન પણ એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો અહીંયા તમારે બેડ પર બેસવાનું છે કે ખુરશી પર બેસવાનું છે, સોફા પર બેસવાનું છે, કોઈ ઓટલા પર બેસવાનું છે અથવા તો કોઈ સ્ટૂલ પર બેસવાનું છે. તો આ જે ઉપાય છે એ એવા લોકો માટે છે કે જેમણે ડૉક્ટરે કહ્યું છે કે તમારે પેટની ચરબી ઘટાડવાની છે, વજન ઘટાડવાનું છે, પરંતુ તમે ચાલવા નથી જઈ શકતા, તમારા ઢાંકણીના દર્દ છે, સાંધાના ઘસારા છે, ઉંમર છે, અથવા તો એવા લોકો માટે છે કે આળસ આવે છે, લેઝીપણું વધારે છે, તો આ એવા લોકો માટે ખૂબ સરસ મજાનું છે. સૌથી પહેલાં અહીંયા એકદમ ટટ્ટાર બેસી જ જવાનું બેડ પર. હું અહીંયા બેડ પર બેઠી છું એટલે હું બેડ પર બોલીશ, તમે જેના પર બેઠા હોય એ રીતે એકદમ ટટ્ટાર બેસો, આંખ બંધ કરો, પેટને દસ વખત અંદર બહાર લઈ જાઓ. સ્ટોપ. શ્વાસ અંદરની સાઈડ ભરેલા રાખવાના છે. દસ વખત તમારું પેટ આવી રીતે અંદર બહાર જશે, એટલે શરૂઆત દસ વખતથી કરવાની છે. પછી તમે એક, અગિયાર, બાર, તેર એમ કરીને તમારે સો વખત સુધી રોજ સવારે બેઠા બેઠા આ પેટને અંદર બહાર લઈ જવાની એક્સરસાઇઝ ફરજિયાત કરવાની છે. આ એક્સરસાઇઝની મદદથી તમારા શરીરની અંદર ઓક્સિજન વાયુ જાય છે, તમારા અંદરના અવયવને ઓક્સિજન પૂરું પાડે છે, તમારું બોડી ડિટોક્સીકરણ થાય છે, તમારા ફેફસા એટલે કે લંગ્સના બધું જ છે તેને પોષણ મળે છે આ એક્સરસાઇઝથી, અને તમારા પેટની ચરબી પણ ઘટે છે, તમારું પાચન તંત્ર એકદમ મસ્ત ઓકે થઈ જાય છે. તમને ગેસ, આફરો, કબજિયાત, એસિડિટી રહેતું હોય તો એ બિલકુલ નહીં રહે. હવે અહીંયા હજી આપણે એક્સરસાઇઝ બાકી છે. આ પહેલી એક્સરસાઇઝ છે. બીજી, આંખ બંધ કરવાની છે, ટટ્ટાર બેસવાનું છે, બસ બેસું રહેવાનું છે. બંને હાથ છે ઢીચણ પાસે. મનમાં ને મનમાં તમારા કોઈ પણ ઈષ્ટદેવ હોય, કોઈ દેવી દેવતા હોય એના નામ લો અથવા તો ઓમ એવું મનમાં ને મનમાં તમારે ટટ્ટાર જ બેસવાનું છે. પેટ અને કમર બંને ખેંચીને એક કરી લેવાના છે. શ્વાસને જેટલી વાર રોકાય એટલા વાર સુધી રોકી લેવાનો છે. આ એક્સરસાઇઝ પાચન તુરંત ચપટીમાં કરે છે, વધતું વજન અટકાવે છે, તમારા શરીરની જે ચરબી છે એને તોડવાનું કામ કરે છે, વધતી ચરબી અટકાવે છે. તમારી સ્કિન આ એક્સરસાઇઝથી તમારી સ્કિન સૂર્ય જેવી ચમકતી થશે. ધીરે ધીરે તમારી એજ થશે એમ તમે યુવાન દેખાતા જશો, કારણ કે તમારા શરીરની અંદર ઇનર બોડીમાં તમને ઓક્સિજન પૂરું પાડે છે, તો તમારી સ્કિન સ્વાભાવિક છે તો સૂર્ય જેવી તેજસ્વી સ્કિન આઠ દિવસમાં મેળવી શકશો આ એક એક્સરસાઇઝથી. સાથે હવે આપણે બીજી એક્સરસાઇઝ કરીશું જેની મદદથી કમર તમારી એકદમ ઝડપથી ઘટી જશે. તો બંને હાથને આપણે ઉપર લઈ જવાના છે અને પછી બંને હાથને નીચે પગની અંગૂઠાને ટચ કરવાનું છે. તો આ જે એક્સરસાઇઝ છે એ તમારે પચાસ વખત કરવાની છે. આ એક્સરસાઇઝની મદદથી તમારા જે પેટના સ્નાયુ હોય છે એ દબાશે, પેટનો ફૂલાયેલો ભાગ અંદર જશે અને સાથે તમને ઘણા બધા ફાયદાઓ મળશે. તો જે લોકોને પેટના પ્રોબ્લેમ્સ છે, પેટના દર્દ છે, એવા લોકો ચોક્કસ આ એક્સરસાઇઝ કરે. તો ખરેખર મિત્રો, આ ઉપયોગી માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મારી ઘરેલું ઉપાય ગુજરાતી ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરશો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.